હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા ડોડાના ભજીયા બનાવીશું. એમાં મેં 1 કિલો ડોડા લીધા છે. ડોડા મેં ઉપરની છાલ કાઢી લીધી છે. હવે આપણે ડોડાને છીણી લઈશું. અહીંયા મેં એકદમ કૂળા લીધા છે. હવે આપણે છીણ તૈયાર છે. હવે આપણે બેસન નાખી દઈશું. હવે આપણે બેસન નાખી દઈશું. અહીંયા મેં 250 બેસન લીધું છે. લીલા મરચાં નાખીશું. સ્વાદ અનુસાર મીઠું લીધું છે. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. હવે આપણે કોથમીર નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. હવે આપણે થોડી હળદર નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ રીતનું ખીરું રાખવાનું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
હવે આપણે મીઠા સોડા નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા તળી લઈશું. હવે આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું. હવે આપણા લીલી મકાઈના ભજીયા તૈયાર છે.